પાટણમાં જીયુડીસીમાં ચાલતા કામકાજોમાં ખોદકામ કર્યા બાદ ખાડાઓનું પુરાણ ન થતાં ધારાસભ્ય કિરીટ પટેલે કરી રજૂઆત. નગરપાલિકાના ચીફ ઓફિસર અલ્પેશ પટેલ અને જીયુડીસીના અધિકારીને ઓફિસે બોલાવી ઠેર ઠેર પડેલા ખાડાઓ બાબતે મૌખિક રજૂઆત કરી. સાથે જ ખાડાઓનું નિરીક્ષણ કરી ખાડાઓનું પૂરણ કરવાની કામગીરી કરવાની સૂચના આપી. રજૂઆતને ધ્યાનમાં લઈ નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ તાત્કાલિક કામગીરી કરવાની ખાતરી આપી. એટલું જ નહીં, કલેક્ટર કચેરી ઉપર યોજાતી જિલ્લા સંકલનની બેઠકમાં તેમણે માગેલી સંપૂર્ણ માહિતી ન આપવામાં આવતી હોવાનો પણ આરોપ લગાવ્યો. સાથે જ એચએનજીયુના વાઇસ ચાન્સલર પણ બેઠકમાં હાજર ન રહેતા હોવાનું જણાવ્યું. એટલું જ નહીં, જો કાલે માગેલી માહિતી સંતોષકારક રીતે નહીં મળે તો તમામ સમર્થકો સાથે જિલ્લા કલેક્ટર કચેરી પર પ્રતિક ઉપવાસ કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
જો મેં જે માહિતી માગી છે એ માહિતી મને આપવામાં નહીં આવે તો અમને જે વિશેષાધિકાર મળેલા છે એ અન્વયે જ્યાં સુધી અમને સાચી માહિતી, પૂરતી માહિતી આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે કાલે એક દિવસ માટે કલેક્ટર કચેરી ખાતે પ્રતિક ભૂખ હડતાલ કરીશું.